નમસ્કાર આમ જયરાજ હું ન્યૂઝ હું છું આપની સાથે હેતર ગવત સુરતના સચિન વિસ્તારમાં વીમો પકાવવા મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારનાર મામલે આરોપીને સચિન પોલીસે સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે સુરતના સચિન વિસ્તારમાં વીમો પકાવવા મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારનાર મામલે આરોપીને સચિન પોલીસે સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવડાવ્યું છે

જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા એમને સાથે રાખીને બનાવ બનાવ જે રીતના બનેલો હતો તે વખતે એનું રીકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે જેમાં જે જગ્યાએથી એના મિત્ર જે દસ વર્ષ જૂના મિત્ર હતા વડોદથી બેસાડી અને ખડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ સર્વોત્તમ હોટેલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી લઈ ટ્રકમાં અહીંયા સણિયા ખંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અંજામ દીધો એ એના કરવામાં છે મૃતકના જે પણ કપડા બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે એ પોતે જ દેખાડી શકે તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે કબજે પણ કરવામાં આવ્યા છે અને હાલમાં આ જગ્યા ઉપર પંચનામું પૂર્ણ કરવામાં આવેલ છે ગુનો આચરવાનું કારણ એના જે કહેવાય બે પોતે ડ્રાઈવર તરીકે ઘણા વર્ષો કામ કરેલું છે અને બાદમાં એને પોતે ટ્રક માલિક તરીકે બે ટ્રક ખરીદ્યા હતા અને સાથે વીમા પોલિસી પણ હતા જેમાં ટ્રકો વ્યવસ્થિત નહીં ચાલતા ધંધાના આર્થિક ઓલામાં આવી જતા જે આર્થિક સંકળામણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ આમાંથી બહાર નીકળવું હોય તો પોતાને મૃતક તરીકે જાહેર કરી દે જેને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા એમાંથી આ એક પ્લોટ એને કાંઈક જોયો હતો તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને પૂરા જે બેહોશ હાલતમાં અહીંયા સુડાઈ દે ઉપર ટ્રક ચલાવી એના તે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલું હતું ન્યૂ રિપોર્ટ સુરત સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર